ગાઈસ, આપણે પહોંચવા આવ્યા છીએ સ્કૂલ. કોમાં બેઠા છીએ. ગાઈસ, હું પહોંચી ગઈ હું સિદ્ધપુર સ્થળી ચોકડી અને કોક સ્પેશિયલ માણસ મને મળવા આવ્યું આજે. આરા ઉભા લક્ષીજી, ચમસો?
બસ મજા મજા.
મને એમ કહેતા કે સિદ્ધપુર આવે ને તો મને મળતા નહીં, મળતા નહીં, તો હું સ્પેશિયલ સિદ્ધપુર આવી હું તો અહીંયા મળવા આવી હું.
ચા પાણી કરી હેડો.
અને ચા પાણી કરવા કોક માણસ તો ઘેર લઈ જાય, રાતો હોય હોટલે ચા પાણી કરે નહીં આવું.
તે ઘેર હેડો, ઘેર આવું.
ચા પાણી કરવા લઈ જાય. ગાઈસ, હું આવી હોય સિદ્ધપુર અને જક્ષીજી મને હે ને બેઠા છે અને આ કોફી મંગાવી મારા માટે. અને મેં એમના હે ને કોફી કે એમાં નહીં પીવી, નહીં પીવી, પરાણે પીવડાવી છે.
જમવાનું બાકી, જમવાનું બાકી હે.
નહીં જમવું મારે, હું ખાલી કોફી પીવું બસ. આ મોણા બાર મને મોટી મોટી વાતો કરતા હતા ને, હવે બાર ને બાર મને કોફી પીવડાવી પીવડાવી દીધી છે.
લે હેડો ઘેર જઈએ, અમે તો ના પાડી.
ના, નહીં આવવું અમારે ઘેર.
મોસ્ટ welcome, હેડો ઘેર
ના, અમારે આવવું જ નહીં ને, હવે આવવું જ નહીં.
હેડો.
ગાઈસ, અમે હે ને અહીંથી નીકળ્યા છીએ હવે. જક્ષીજી કોફી પીવડાવી, નાસ્તો આપણે શું કહેવાય, મુખવાસ ખવડાવી, પાણી બોટલ લઈ આલી અને હવે હું જઉં છું ઘરે. એટલે મને ચોકડીએ મૂકવા આવે છે કે હેડો હું તમને ચોકડી મૂકી જાઉં. તે આયા છે ઘણા દાડે મોટા માણસ.
તમે મોટા માણસ, તમે નહીં.
તે વાતો કરતા હતા બેઠા બેઠા ને હવે જઈએ છીએ. કેટલાય ટાઈમથી કહેતા હતા કે આવો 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 આવો, આજ તો આવી ગયા. જઈએ ઘરે. કઈ આપણે બેસી ગયા છીએ બસમાં અને જક્ષીજી હાલ મૂકીને મને જ્યાં પાટણવાળી બસમાં બેઠી હું હાલ. હાલ પાટણવાળી બસમાં બેઠી, જક્ષીજી મને મૂકીને ગયા છે. તો હવે પાટણ જઈને મળીએ.
મારે જવાનું છે થોડું બહાર, ખરીદી કરવી છે ઘરની અને એમ તો ટાઈમ મળતો નહોતો, થોડી બિઝી હતી. અને ચલો આજે જઈએ છીએ. ઘણા દિવસ પછી હું બધી ઘરે આવી છું તો ઘરનો સામાન બધો લેવાનો છે, તો આજે જઈને ફટાફટ લઈ આવીએ. ચલો મારી સાથે. ગાઈઝ, આપણે હે ને એક્ટિવા સર્વિસમાં પડી છે, એક્ટિવાના ઠેકાણા હે નહીં, એટલે આપણે ચાલતી ગાડી પકડી છે. હવે જોઈએ આગળથી કોઈ સાધન મળે તો, નહીંતર ચાલતા ચાલતા જઈએ છીએ. રિક્ષા બેસી ગયા છીએ અને હવે જઈએ હંસલ મોલે, થોડું ઘરનું વસ્તુ લેવાનું ને એટલે.
હવે તો પાટણમાં કોક ચાલે બધું. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ મોલમાં, મોલ આગળ, અને હવે જઈએ ખરીદી કરવા. તો ગાઈસ, અમે મોલમાં આવી જઈએ અને ખરીદી કરું હું એકલા એકલા. જો અમારા બંસલ હે બોક્સ પડી ગયા બધા ગાઈસ. અને હું ઊભી હું અહીંયા આગળ, હવે જોવું કોક લઈએ, કરિયાણું લેવું હોય તો ફટાફટ લઈ લઈએ. તો ગાઈસ, આપણે છે ને અહીંયા આગળ કરિયાણું લઈએ છીએ. બધું ઘરનું પતી ગયું છે એરિયે, તો કરિયાણું લઉં હું. આવી છે એકલી એકલી, તો સિંગદાણા ને બધું લીધું હોય હોય પણ અને પેક કરાવ્યું. આખી આખી ટ્રોલી ભરાઈ જઈએ. ચોખા લીધા, પછી બધું છે, તુવેરની દાળ બાળ લીધી છે અને હવે જઈએ ફટાફટ લઈએ હોયથી, કારણ કે મને ને પેલી રહ્યા દો, રહ્યા દો, ખાંડ રહ્યા દો, તો પેલી પેકિંગ લઈ લઈશ. આખી ટ્રોલી ભરીને વસ્તુ લીધી છે મેં આખી ઘરની ને બધી, અને હજી તો હું લે લે કરું છું. અને આજે ને એટલે એમ કે હું હે ને 2-4 મહિને આવી હું લેવા, તો ઘરમાં બધું પતી ગયું હતું. તો હે ને એટલે હું લઉં હું. અને અમે મોલમાં હું હે ને એકલી એકલી ફરું, બોલો શું કરવાનું? એકલા એકલા ફરીએ છીએ. અને આ બધું રિક્ષામાં લઈ જવાનું પાછું. ટ્રોલી ભરીને વસ્તુ લીધું છે, હજી તો આ રહ્યું ચાલુ હોય અને અમે ઊભા અહીંયા આગળ. અને હજી સુધી તો હજી થોડુંક વસ્તુ બીજું બાકી, પણ હવે પછી લઈશું. પણ આટલું લઈને જઈએ અત્યારે ઘેર. આટલું ભર્યું હોય ને એમાં કોઈ થેલી બેલી લઈને આવ્યા નહીં, નવી થેલી લેવી પડશે. પોલિથીન આપજો, બેગ આપજો, કેરી બેગ. આ બધું આવે એ પ્રમાણે આપજો, બે કે ત્રણ મોટી. તો કઈ છે ને અમે આગળ બંસલમાંથી મેં આટલું લીધું હોય અને એકલી હું પાછી હજી રિક્ષામાં લઈ જવું પડશે. ચલીએ, 8367 આટલાનું કરિયાણું લીધું હોય, આટલું બધું. અને હવે રિક્ષા ચોકથી બોલાવું, અહીંથી રિક્ષામાં ભરીને લઈ જાઉં. પહેલાં તો થેલી બેલીમાં ભરું. આટલું બધું લીધું હોય ને એકલા લઈ જાઉં તો છેક ઘર સુધી રિક્ષા કરવી પડશે મારે. આ તાલ પાડી બરાબર નહીં લીધો. લઈ હતી બધું 5000નું લઈશ અને એની જગ્યાએ લીધું હોય 8000. કોઈ વાંધો નહીં, ઘરમાં જ છું મૂકવાનું.
ગાઈસ, ભરી દઉં ફટાફટ થેલીમાં. ત્રણ થેલીઓ ભરી અમે, આ બે થેલી ને હજી આટલો સામાન પડ્યો. પણ હવે હે ને થેલી નહીં, હવે હું રિક્ષા ચોખ્ખો બોલાવવા જાઉં, રિક્ષા બોલાવીને પછી બધું સામાન લઉં છે, ઘર સુધી રિક્ષા કરાવું, કારણ કે હે ને અહીંયા તો મારે હવે બધું આટલું બધું ઉચકીને જવાય એમ છે નહીં. એટલે આપણે તો અહીંયા ઊભા છીએ. ફાઇનલી રિક્ષા મળી જઈ અને હવે નીકળી હું ઘરે જવા. ફટાફટ ઘેર પહોંચી જઈએ, કારણ કે આટલો બધો સામાન હે તો લઈને ઘરે જવું ફટાફટ. અમારા ઘરથી વૈસલ મોલ દૂર નહીં, છોટું નજીક જ છે, તે વાંધો નહીં આવતો. આ રોડે હે ને અમારે આયરો રોડ બહુ બગડેલો હતો ને બધાને ખાડા ખાડા ને પાણી ભરાઈ રહેતું હતું ને, તે એની જગ્યાએ હવે ચોક ચોક આ થીગડા માર્યા હી અડધા અડધા. પણ સારું કર્યું, થીગડા તો થીગડા, પણ થોડું જવા જેવું કર્યું હતું એટલે વાંધો આવે એવો નહીં. પણ કર્યો ખરી રોડ. જો હવે આટલો કર્યો, પાછો આટલો આટલો કટકો બાકી રાખ્યો, જો આટલો બાકી રાખ્યો. અહીં આગળ તો ખાલી અલગ જ પ્રકારની ડિઝાઇન હાફ દોરતા હતા, શું કરતા હતા ખબર નહીં, અલગ જ પ્રકારની ડિઝાઇન કરી. હું બતાવું તમને. જો આગળ આ રહ્યો બાકી, બરાબર? આટલે પાછું કરેલું, પાછો બાકી. અને અહીંયાથી તો આપણે શું કહેવાય, પેલી ગેમમાં હોય ને એવા કટકા પાડ્યા. જો આટલેથી આટલો પૂરો ને આટલેથી ચાલુ, પાછો આગળથી આટલો. હવે આટલો ખાંચો છે એના માટે બાકી રાખ્યો છે. અને આટલેથી આટલા સુધી કર્યો, પણ આટલા સુધી તો શાંતિ કરી. ગાઈસ, હું આવી હું ઘેર અને આ બધું ઉતારીએ છીએ. હવે ફટાફટ ઘરમાં લઈ જાઉં રિક્ષા લઈને. હવે મારે સાંજે શો હતો તો ફટાફટ ને રેડી થઈ, લેટ થતું હતું તો રેડી થઈને ડાયરેક્ટ નીકળી ગયું અને ઘરની જોડે જ હતું તો હું બાઇક ઉપર જઉં શોની અંદર, કારણ કે ઘરની જોડે જ હતું તો આપણે હવે ગાડી બાડી ના લઈ જઈએ ચાલે. તે આવી રીતે અમે બાઇક ઉપર જઈએ છીએ અને અમે જઈએ. જો અમારે અહીંયા થોડાક જ આગળ છે ને શો અમારો, તે ત્યાં આગળ અમે જઈએ છીએ. મારા જે છે શો, તો અમે પહોંચી ગયા છીએ ત્યાં પણ. અને ફટાફટ હવે જઈએ અંદર, કારણ કે હજી તો ચાલુ નહીં થયો, પણ થોડી વારમાં ચાલુ થશે. તો અમે અહીંયા પહોંચ્યા છીએ, અહીંયા આગળ છે, જઈએ અંદર. અમારે છે ને આજ શો પાટણમાં હતો તો પછી ઘરની જોડે એટલે વાંધો ના આવે. જઈ રહ્યો આ લોકેશન અને અહીંયાથી અંદર જવાનું. હે, હજી તો ચાલુ થાય. માટલા ગોઠવ્યા હી આકાશ, માટલા ગોઠવ્યા છે તે આપણે એન્ટ્રી માટે માટલા ગોઠવેલા લાગ્યું. જો ગાઈસ, હે ને નવું નવું થાય ડેકોરેશનનું તો ચાલુ, બધું નવું નવું ચાલુ થાય બધું કેટલું અત્યારે તો લગ્નમાં.
ભરું ભરું તોય સાંભળી મમાય નહીં. વીણો વીણો તોય વીણ્યા વીણાય નહીં. ભરું ભરું તોય સાંભળી મમાય નહીં. ઝીણા ઝીણા મોતીડા મેરાણા માના ચોકમાં, ઝીણા ઝીણા મોતીડા મેરાણા માના ચોકમાં. મેરી પરછાઈ તેરા ખ્યાલ, માએ તેરે ચૂનરિયા લહેરાઈ, જીના જીના રે ગુલા ગુલાલ, માએ તેરે ચૂનરિયા લહેરાઈ. મુખડાના મરોડતી મારી, મુખડાના મરોડતી, મુખડાના મરોડતી મારી, મુખડાના મરોડતી. બાળ તોરું વિનવે મારી, સમરે વેલી આવજે. બાળ તોરું વિનવે મારી, સમરે વેલી આવજે.
હાથ કરું ને આવજે બહુચર, હાથ કરું ને. આવજે હાથ કરું ને.
હું ગોવાળણ વીરની રે, મારા વાલીડા હારે શોભતી. હું ગોવાળણ વીરની રે, મારા વાલીડા હારે શોભતી.
એ સાહેબો રે ગોવાળિયો રે મારો સોલંકી ગો.
સુખમાં માતા, સુખમાં માતા, દુઃખમાં માતા, સુખમાં માતા, માતા શિવાય વાત, માતા શિવાય વાત.
તો ગાઈઝ, ફાઇનલી મારો પ્રોગ્રામ પતી ગયો અને જો અમારા નિલેશભાઈ, પછી અને અમારે એસકે ભાઈ.
મજાક માટે બનાવો, સાચું બનાવો?
ના ના, બ્લોગ બનાવું.
બરોબર, મજાક માટે બનાવો લે.
તો ભાઈ, અમારો પ્રોગ્રામ કેવો લાગ્યો?
એક નંબર, બહુ મજા આવી ગઈ ભૂમિ સાથે અને આજના પ્રોગ્રામ બી બહુ સરસ ગયો.
અને ફાઇનલી અમારો પ્રોગ્રામ જ પૂરો થઈ ગયો. અમારી આખી ટીમ બધા પેકિંગ કરે છે અને આપણે જઈએ હવે ઘરે. એ 2 અને 2 વાગે અમારો શો પતી ગયો હે અને 2 વાગે હવે અમે નીકળ્યા છીએ ઘરે જવા. અહીંયા બાજુમાં જ છે અમારે, એટલે બહુ તો નહીં આવે એવો, ફટાફટ હાલ પહોંચી જઈશું ઘેર. 2 વાગે અમારો શો પત્યો છે, હવે જઈએ ઘરે. તો ગાઈઝ, આજનો બ્લોગ અહીંયા આગળ એન્ડ કરીએ. ફોન વાળામાં દેખાઈશ તો નહીં પણ.